નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બીજી તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીએ તો મિત્રો, આજે કપાસમાં ઘણો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, 13 પાલ આવેલા છે. મિત્રો, કપાસના આજે 13 પાલ આવેલા છે, એટલે કાયમ કરતાં આવક આજે ડબલ જોવા મળી રહી છે. અને ભારીની આવકની વાત કરીએ તો ભારીની આવક કાલ જેવી જ, શનિવાર જેવી જ ટૂંકમાં કહી શકાય, 120 આસપાસ ભારી દેખાય છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
14 56 61 60 71 81 86 14 86માં લઈ ગયા એમ જેમાં.
1486 રૂપિયાનો ભાવ છે. તો આ માલ 1486 રૂપિયાનો ભાવ છે. તો ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી 1486 રૂપિયામાં વેચાણ, સારી ક્વોલિટી 1486 રૂપિયાના ભાવ છે આ માલના.
96 15 1 6 રૂપિયા લઈ ગ્રામમાં 1506માં.
1506 રૂપિયાના ભાવ થયા છે. 1506 રૂપિયામાં વેચાણ છે. સારી એક નંબર ક્વોલિટી છે. 1506 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટી 1506 રૂપિયાનો.
15 1 લઈ ગ્રામમાં 1506માં.
1506 રૂપિયાનો ભાવ છે. 1506 રૂપિયાના ભાવ છે. આ પણ સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 1506 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી, 1506.
341 નો થાય. હા, એમ 51 56 61 60 71 14 ને 76માં લઈ ગઈ એમ છે ભાઈ.
1476 રૂપિયાનો ભાવ છે. 1476 રૂપિયાનો ભાવ છે. તમે આ માલના
91 96 એવું ડોકું ન હલાવતા. 96 થયા 14 1 6 રૂપિયા 11 16.
1426 રૂપિયાનો ભાવ છે. બે નંબર માલ છે મિત્રો. 1426 રૂપિયાનો ભાવ છે. બે નંબર ક્વોલિટી.
6 રૂપિયા 11 16 21 26 14 ને 26 લઈ ગયા.
1426 રૂપિયાનો ભાવ છે. 1426 રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી 1426માં વેચાણી છે. 1426 રૂપિયાનો ભાવ છે આ માલનો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ શનિવાર જેવું બજાર જોવા મળી રહ્યું છે. મિત્રો, બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.